સુરત મનપાના વોર્ડ નંબર 8 ના કોર્પોરેટર ચિમન પટેલના સહી સિક્કાનો દુરુપયોગ કરાતો હતો જેમાં ઓરીસાની સરકારી સુબદ્રા યોજનાનો લાભ લેવા આધાર કાર્ડમાં ઓરીસાનું એડ્રેસ નાખતા હતા જેમાં પણ ખાસ કરીને મહિલાઓના આર્થિક લાભ માટે ઓરીસા સરકારે આ યોજના બહાર પાડી છે આરોપી હિમાંશુ કુશવા દ્વારા કોભંડ આચરાતું હોય જેની પોલીસે ધરપકડ કરી તેની પાસેથી લેપટોપ કોર્પોરેટરના બોગસ સ્ટેમ્પ આધાર કાર્ડ સાથે અન્ય વસ્તુઓ પણ કબજે કરાઈ હતી